પીવે પાણી તો પીવે. હું
પાણી પીએ, ડોલ ભરતે તેલા.
ધીમી રાખો, ધીમી. હા, ધીમે ધીમે પાડો તો સાઈડ મારી.
હા, લોંગ્યા કે કે બાંધેલ હા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં.
એવી ધ્યાન આપણે રાખતા જ ને.
લોંગ્યા બાપુની જગ્યામાં જઈએ છીએ, ગૌશાળામાં દર્શન કરવા.
આમ એની
થોડું ઘણું
ખોટા એમ થઈ ગયા. આહાર મળ્યો, આહાર ન મળ્યો હોત તો થઈ નહીં ને. કોઈ આહાર વગર જીવન જીવી શકતું નથી. થોડું ઘણું થોડું ઘણું કાંઈક જરૂર પડે. એમ શરીરનો ખોરાક છે આહાર, એમ મનનો ખોરાક હોય. મનને જો સારી વસ્તુ એને આહાર આપો તો જ આ વ્યવસ્થિત હાલે. બધાના ફોટા લઈએ, ફોટા લે.
અહીંયા છે ગૌશાળા,
પાછા આવવાનું છે ને,
સરસ મજાની.
પાછું આવવાનું છે, ચા પાણી પીવાના છે.
હજી તમે ફેર્યા નહીં અંદર બહુ ઓલકા.
પાછળ કે
હા, એ પછી એને કે એ રહેવાનું છે ને માતાની,
માતા છે.
હમ એટલે માડી કોક હતા, એટલે અમે આવ્યા ને ત્યારે. હું તમને ખાસ કરીને દેખાડીશ કે આજે દયાળની ટીમ છે એ લોંગ્યા ગામે ગઈ હતી ગાય ગૌશાળામાં ફાળો લખાવવા માટે, અને બાપુને આંધે ખૂબ આનંદ.
બે હાલો
ગાડી વાહે રાખો ને, હું વાંધો,
બે દો પટરુભાઈ, આપણે બે દો. હાલો.
તમે એમ આવ્યા તો હું એમ આવ્યો. જય શ્રી રામ. નહીં નહીં, એમ ઓ
હું કાલે સાકું નહોતી મારી પાસે, કાપતો હતો બધું.
હે, આ નંદી મહારાજ છે, એને આપણે લોંગ્યા ગૌશાળામાં લઈ જવાનું છે બળદને, અને એ આપણે લોંગ્યા આશ્રમમાં મૂકવાનું છે.
ખૂબ બધાની સેવા છે. બાપુ પણ પાછળ આવે છે. એના આશ્રમ મેં પણ તમને દેખાડ્યો છે અને હજી દેખાડીશ.
હવે કહેવામાં તો એવું છે કે ભાઈ આ જે બળદ છે ને એ ચાર પાંચ દિવસ રેડો રગડે છે.
હા,
અત્યારે લોંજા ગામે અમે આવેલા છીએ આપણા બાપુના આશ્રમે, અને બળદ આશ્રમમાં મેકવા જવાનો છે. બળદને જીવાત પડી ગઈ ત્યાં સુધી કોઈ સંભાળ લીધી નથી. એટલે આ મારું દયાળનું બજરંગ દળ ગ્રુપ અત્યારે આવ્યું છે સેવામાં, અને લોંજાથી બાપુ પણ અત્યારે પોતે પધાર્યા છે.
બાપુ બાપુ પણ આવી ગયા છે. બાપુ પણ આવી ગયા છે. ખૂબ સરસ. અને હું તો એમ કહું કે આ બળદને ગાયું છોડે એની આવી હાલત થવી જોઈએ કે ન થવી જોઈએ?
આવી જો સો ટકા આવી જો.
જો અહીંયા બોલેરો પણ આવી ગયો છે અને આ છે લોંગ લોંગિયાની હિમ, બરોબર છે. અને બધી આખી દયાળની ટીમ છે. આમાં આપણે આને લઈ જવાની છે. જીવાત પણ પડી ગઈ છે. હમણાં ઊભા રહો, જીવાત લેવી છે આમાં. ભટુભાઈ જોઈ શકો છો, આખી ટીમ છે. આજે દયાળની બજરંગ દળ ટીમ છે એ લોંગિયા આશ્રમે આજે ગૌશાળા બનાવવા માટે અગિયાર હજાર પાંચસો રૂપિયા જેવું દાન કરવા આવેલા હતા અને ત્યાંથી પછી આ કામ ઉઠાવ્યું. અહીંયા બાપુ છે,
પાંચ મિનિટ ઓલું ઉતાર લઈને.
આ બાપુની સાથે બધા આવ્યા છે.
પ્રવીણભાઈ, ઓલું ઓલા ઓલા જે લોખંડના ફોટા મોકલે ને એ આ ભાઈ ને. સારું ભલે પ્રવીણભાઈ, અમે એક બળદ ભરીએ છીએ. હા હા, વિડીયો કોલ કરો તો જોવો. હે
લીધા હો ભટુભાઈ.
ધર્મદેવ લગભગ હવે ન્યા જઈને કાઢશું અને ન્યા જઈને સારવાર કરશું.
અહીંયા ખેરી લખી તો
હે
અહીંયા ફેર ના ફેરી લાગે.
ખેર લખી ના હું લઈ જાય.
હા, જોવો જોવો ને ખાલી દેખાડો ખરા બાપુને, જોવો.
એ તો એનો મોડો. હો હો, રેવ દે રેવ દે, બસ ઉપર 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 ખેરમાં બરાબર. ઓહો, હવે જામી ગયું છે.
રાઈટ.
આ આ આ બધી જીવાત અંદર પડી ગઈ તો આને એમનેમ એમનેમ એમ લાગે રૂપાળો, પણ અંદરથી જુઓ આ બધી જીવાત એટલી બધી આમ દુર્ગંધ મારે છે કે આ આપણે સુગંધ પણ નથી લઈ શકતા. એટલે આવી સ્થિતિમાં બળદની મૂકી દેતા હોય છે લોકો. આ બહુ દયનીય સ્થિતિ છે બળદની. તમે બધા જોઈ શકો છો કે આ એટલી બધી જીવાત છે. તમે આ આ લોકો થોડાક ઝૂમ કરીને બતાવો જોઈએ આ ભાઈઓને, એટલે ખ્યાલ આવે કે જો જુઓ આવી રીતે પણ તમે બળદને મૂકો ને, ઘણા બધા મૂકી દે છે, પણ આવી રીતે આમ હણગારીને મૂકી દે. તમે આ હણગારો છો, પણ આ જુઓ આ જીવાત જુઓ ને એટલી બધી દુર્ગંધ મારે છે. એટલે આ આ કેમ દિવસ કાઢતા હશે તમે વિચાર કરો. આની સ્થિતિ, આની કન્ડિશન અત્યારે એટલી બધી આમ આમ અંદરથી હેપતાઈ ગયા છે બળદ. આપણી અંદર એક જીવાત પડી હોય તો આપણે ક્યાંય શાંતિ ન રહે. આની હજારો જીવાત છે. આ જુઓ, આ જુઓ આમાં જુઓ, એકદમ રસી થઈ ગયા છે, પસ થઈ ગયા છે ને એટલી બધી દુર્ગંધ મારે છે. એટલા માટે આપ પણ બળદને તો છૂટા મૂકો, પણ આવી રીતે ન મૂકો તમે પાછા, એમ તો છૂટા જ ન મૂકો. બસ હવે છે ને,
જો
હા લાઈટ.
મોઢામાં છે એટલું.
દોસ્તો જોઈ શકો છો ક્યારની મહેનત થઈ ચૂકી છે અને અમે આશ્રમે પણ ગયા હતા. આશ્રમે પણ બજરંગ દળ અને હે
લાગે છે ગાડી ખબર નહીં પડતી કે બાપુ
પણ મોટાઈ નથી બાપુને, મોટાઈ નથી.
હે બાપુ નહીં બોલો આ હાલો ઈ લબાર.
હે બાપુ ખુદ છે એ સરસ મજાની સેવા એનાથી આગતા નથી. જો અને દયાળની ટીમ પણ એટલી બધી કામ આવી ગઈ છે.
આ બળદને કોણે હાંક્યો હશે, કોણે અનાજ પકાવ્યું હશે, કોણે બધું ખાધું હશે, અને અંતે જો આવી સ્થિતિ આવે છે બળદની કે ખાઈ પીને જ્યાં સુધી કામ હતું ત્યાં સુધી રાખી મૂક્યો અને પછી અંતે બળદને કાઢી મૂક્યા છે.
છોડી મૂકી
હવે
એને વૃદ્ધ આશ્રમમાં મૂકવાના આવે.
મા બાપને કાઢી મેં કીધું બોલજો હું.
હાલો હાલો તો
ભાઈ હું મારે મારી જોડે હાલે હાલે.
આમાં તો ભાઈ સેવા કરવામાં હંધી સેફટી રાખવી પડે, નકર કોક તરત કે જો સેવા કરવા ગયો તો.
આમાં તો બધાવાના હોય, સેવા કરે ત્યાં બધાવાના મળે.
બોલાવો તાણી એકવાર જય શ્રીરામ એટલે નીકળી જાય. ખૂબ જાણ્યા જેવી વસ્તુ છે કે ભાઈ ગાડી નીકળતી નથી. તમારે જવું ગટરભાઈ અહીંયા છે. ક્યાં?
સાથ અને સહકાર આપજો, સહયોગ આપજો, તો આપણે બળદ માટેનું આ મહા અભિયાન શરૂ કર્યું છે એમાં આપણે બધા બળદની આપણે પૂરી પૂરી સેવા આપી શકીએ. તો બધાને જય ગૌ માતા. અમે આશ્રમ પર લઈ જઈએ છીએ. બધાને જય ગૌ માતા.
જય ગૌ માતા, જય જય શ્રી રામ.
જય
જય જય શ્રી રામ.
નાખું. તમને એમ થાય કે બાપુ ગાડી હાંકે છે, પણ બાપુ બળદની સેવા હોય ત્યારે કોઈ પણ કામમાં લાગી જતા હોય. અને ન્યુટ્રલ કરી દે ભાઈ, ન્યુટ્રલ જ છે. સેલફ.
લાય મારો સડ્ડો હોતો હું.